લઈ લીધું નવું કવર. આવડો phone આપણે લીધો છે નવો. હવે કવર એ જૂનામાં જ લીધો બરાબર. હેલો એટલે કેમ છો બધા? મજામાં જ? તો આજના એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. જો યાર, સવારમાં જાગી જશ ને 8 વાગી જશ. તો અત્યારે છે ને હવે મારે જવાનું છે ખેતર, ખેતર જવાનું છે. તો કંઈક હું ખેતર જાઉં, મોબાઈલ મારો એને ઘરે ઘરે રહે છે. ઠેઠ હું આવી 12 વાગે, તો 12 વાગે આવીને ત્યારે ઉતારશું. તો અત્યારે હું કંઈક આમ પહેલાં જલ્દી ખેતર જાઉં, મારા વાટે છે મારા કાકા. તો અત્યારે છે ને હવે ખેતરથી આવી જશ ને હવે જમવાનો ટાઈમ થઈ ગયો, તો ભૂખ લાગી છે ફૂલે ફૂલ. તો હાલો હવે જમી લઈએ. કંઈક જમવા શું છે હવે કંઈ ખબર તો નથી, હવે બનાવ્યું છે કંઈક ખાઈ લઈએ. જમવામાં અત્યારે જમી લીધું છે ને મજા આવી ગઈ ખાઈ પીને. હવે ભૂખ ભૂખ તો હવે લાગશે નહીં, તો કાંઈ ઘડીક હવે છે ને આરામ કરી લઈએ, સુઈ જઈએ, એટલે પછી 5 વાગે જાગશું. અત્યારે છે ને હવે 5 વાગી જશે ને અત્યારે જો હું જાગ્યો છું હજી, કેમ કે કંઈ નીંદર એવી આવતી ને સવારે હું વહેલા છે ને હું 4 વાગે જાગ્યો, 4 વાગે જાગ્યો હતો. તો અત્યારે નીંદર આવી જશે તો હું અત્યારે 5 વાગે જોઈએ. તો આ છોકરા આવી જાય ને ત્યાં મને ખબર પડી ઠેઠ. જો આ મયુરને રમે I card મેં દે માર ભાઈ, જો એમ ઘા ન કરાય, તૂટી જાય I card. એમાં નિકાભાઈ ઘેરે એવા તે શું છે નિકાભાઈ?
મજામાં.
મજામાં? હા મજામાં. તને લેસન બેસન આપે કે? કેટલું ભણો?
પાંચમું.
પાંચમું. ને આમાં સસુની તો સાયકલ પડે, કપડા બદલાય પેલા.
આ સવારના શનિવાર છે, બદલા.
શનિવાર છે, બદલાવા પડે. આમ તો મેલા થઈ જાય. સાહેબ કે નિકા કા ભાઈ ગો ઘરે. હવે રૂસોભાઈ જો આમ લેસન કરવા મળ્યા ને હવે હું ચિત્ર રૂસો છે ને 2-3 દીમાં લગભગ આ ચિત્ર બને છે. 2-3 દી થાય કે રૂસા? 2-3 દી થાય પછી હું તમને ચિત્ર દેખાડું એનું કેવું બને. અત્યારે તો 5 વાગે ને સૂર્ય દાદા ઠેઠ આપણી ઉપર આવી ગયા. ચાલો હું ઘડીક ઘડીક છે ને હું જાઉં દુકાને આટો મારવા માટે, એક આટો મારતા હું. ડેલો અત્યારે નથી ખોલવો. લઈ લીધું નવું કવર. આ કઈ phone છે આપણે?
રિયલમી.
રિયલમી. આવડો phone આપણે લીધો છે નવો. હવે કવર એ જૂનામાં જ લીધો કા તમે? તો હવે આના પૈસા પે કરી નાખી અને નીકળી હવે પાછા ઘર પાછું કઈ કહું. અત્યારે છે ને હવે અમે આવી જશે છે ને લસ્સી પીવા. આ પાણીપુરી ખાઈ લીધી ને જાફરા આટો મારવા તમે લસ્સી પી નાખ્યા કાશે ને ભાઈ?
બદામ જગ બીજું છે, ઠંડુ ઠંડુ છે તોય પી લીધું.
ઠંડુ. આપણે તો આઈસ્ક્રીમ ખાઈ લીધું, આપણે આઈસ્ક્રીમમાં મજા આવે એમ હતી કા ધમભાઈ?
મેં લસ્સી પીધી હતી. અત્યારે ખાવાનું ઘેરે જઈને કઈ હાલશે બાલશે
નહીં હાલે તો ભાવભાઈ કહે કે આ ખાતો કેમ નથી?
એ તો અહીંયા જાફરાનું માનું રીતે.
હા એ વાત છે, જાફરાનું પાનું દીધા નહીં કા?
ખાધું છે એમ.
હાલો ભાઈ ઘરે જઈએ, ઘરે થોડું ઘણું જે ખાવાના તે ખાઈને પછી છે ને અમારે જવાનું છે પાછું. આજ ભજન છે કે વિશાલના?
હા, વિશાલના ભજન છે, જાવું.
હા તો વિશાલના ભજન હશે ને તો પછી ભજનમાં ઘડીક અમે જાહું. હલો ભાઈ હું ઘરે જઈએ અમે. તો અત્યારે જાફરાબાદથી ઘરે આવી જશે ને અમારા ઋષિભાઈ જો ચિત્ર બનાવતા હશે ને કેટલું પીધું તમને દેખાડું. જો આ હું બરાબર ઉભા રહેજો, તમે કોઈ બોલતા ને આ ચિત્ર હું બને તમે કહી દેજો.
શું બનતું હે તમે કહો તો? જો તમે આવું કાંઈક ચિત્ર છે ને એમાં ઋષિભાઈ બનાવે છે. હવે આ શું હોય તમે જરાક કોમેન્ટ કરી દેજો તમારી રીતે કે આ કઈનું ચિત્ર હશે અંદાજે. હવે કાલે બને ને ત્યારે હું તમને કાલે દેખાડી પ્રોપર કે કેવું ચિત્ર બને. ને અમારા આ કોણ ભાઈ છે અહીંયા અંદર? સચિનભાઈ, હવે તમે કેટલોક મોબાઈલ જાઓ ભાઈ?
હવે આવ્યા છે પપ્પા.
કાથી?
કામેથી.
કામેથી આવ્યા? કામેથી જ કયું ને આવી એમ કે નહીં?
કયું નહીં પણ phone.
ભાઈ આ છે ને આખો દી મોબાઈલ જોયા કરે એક ધારો. અને પપ્પા કામે આવ્યા છે તયું ને એક ધારો. તું જ મોબાઈલ જોઈશ ને?
એ મયુર તક જોઈ.
મયુર રતન જોઈ. અત્યારે ભાઈ આનો વારો છે, આનો મયુર તો અત્યારે દેખાતો નથી, તક જો લાગે કઈ બાજુ ગયો છે?
હવે મારે કાંઈ
આ છે ગામમાં જાય. તો યાર હવે ભૂખ લાગી છે, કઈ જમી લઈએ અમે. અહીં છે ને હું અત્યારે લાઇટ બંધ કરવા તો લાઇટ બંધ કરી નાખીશ ને હવે છે ને જમી પણ લીધું છે મેં. હવે છે ને ઘડીક જઈ ભાઈ બંધ ભાઈ બેઠવા. આજ ભજન છે કે નથી કંઈ ખબર તો નથી. હવે ઘડીકને બેસું, ભજન હશે તો ઘડીક ભજનમાં બેસું, બાકી ઘડીક બેસશું ને અત્યારે તો હું ઘડીક નીકળું, કેમ કે એના અત્યારે વાટ જોતા હે. હાલે ઘડીક જઈ ભજનમાં. તો અત્યારે છે ને અમે હવે ઘરે આવી જશે ને હું છે ને કંઈને ભાઈ બંને બે હતા, ઘડીક બેહા ને ઘડીક વાતો કરતા હતા, મોજ પડી ગઈ. બહાર જવાનો પ્રોગ્રામ બંધ હતો પણ કંઈ જ્યાં ને ગાંઠિયા જવાનું, ગાંઠિયા ખાવા જવાની વાત કરતા હતા પણ કંઈ જ્યાં નહીં ગાંઠિયા ખાવા. ને હવે પાછો ઘરે આવીને બ્લોગ બરોબર બનતા નથી, કેમ કે હવે પાસે ટાઈમ જ નથી રહેતો. ને હવે છે ને ટાઈમ થઈ ગયો છે બહુ મોડું, વાગી જશે 12 ને સૂઈ જઈએ. ને યાર આજનો વીડિયો તમને ગમે તે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખો યાર, સબસ્ક્રાઈબર વધારવાનું છે હમણાં આપણે. Bye bye.